નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર આંગણવાડીની અંદર ભરતી આવેલી છે તેમના વિશેની સંપૂર્ણ વિગત કવર કરવાની છે. જ્યાં મિત્રો વાત કરીએ તો આ એક એવી ભરતી છે જેમાં તમે વગર પરીક્ષાએ સરકારી નોકરી છે તે મેળવી શકો છો. જ્યાં ઉમેદવાર મિત્રો, તમે તદ્દન સાચું સાંભળ્યું, તમે વગર પરીક્ષાએ સરકારી નોકરી મેળવી શકો છો. તો આ ભરતીની અંદર તમે પણ ભાગ લેવા માગતા હોય તો તમારી લાયકાત ધોરણ કેટલી હોવી જોઈએ, ઉંમર મર્યાદા કેટલી હોવી જોઈએ અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ કેટલી છે તથા ફોર્મ ભરવા માટે કુલ કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડે છે, આ તમામે તમામ વિગત તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. જે આ મિત્રો વિગતવાર માહિતી જોઈએ તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરમાં આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનદ સેવા માટે મોટી ભરતીની જાહેરાત હાલ કરવામાં આવી દીધી છે. આ ભરતી અંતર્ગત કુલ લગભગ નવ હજારથી પણ વધુ જગ્યાઓ ભરવામાં આવશે. જે આ મિત્રો આંગણવાડીની અંદર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યભરની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગર આ બંનેની ભરતી છે તે જાહેર કરી દેવામાં આવેલી છે. અને જગ્યાઓની વાત કરીએ તો કુલ લગભગ નવ હજારથી પણ વધારે જગ્યાઓ ભરવામાં આવશે, જે રાજ્યની મહિલાઓ માટે રોજગારની એક ઉત્તમ તક છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો આ ભરતી માટે ઓનલાઈન અરજી પણ કરી શકે છે. જે આ મિત્રો આ ભરતી માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા છે તે આઠ ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થઈ જશે અને છેલ્લી તારીખ છે તે ત્રીસ ઓગસ્ટ બે હજાર સુધી તમે રાત્રિના બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કરવા માટે એચઆરએમએસની પોર્ટલની જે ઓફિશિયલી વેબસાઇટ છે જે તમે અહીંયા જોઈ શકો છો, H R M S dot Gujarat dot government dot India પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને આ લેખમાં તમે તમારી ભરતીની સંબંધિત તમામ માહિતી છે તે પણ જોઈ શકશો, જેમ કે શૈક્ષણિક લાયકાત કેટલી છે, વયમર્યાદા કેટલી છે અને અરજી કઈ રીતે કરવી. તો આ તમામ માહિતી આપણે આ વિડીયોની અંદર પણ કવર કરવાની છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. હવે પોસ્ટ, કુલ જગ્યાઓ અને ફોર્મ ભરવાની તારીખ ઉપર નજર નાખે તમે જોઈ શકો છો, પોસ્ટ કુલ છે આંગણવાડી કાર્યકર અને તેડાગર, બે પોસ્ટ ઉપર નવ હજાર જેટલી જગ્યાઓ છે. ત્રીસ આઠ બે હજાર પચીસ છેલ્લી તારીખ છે. હવે આંગણવાડી કાર્યકરની વાત કરીએ તો નવ હજારમાંથી પાંચ હજાર જેટલી જગ્યાઓ તો માત્ર આંગણવાડી કાર્યકરની અંદર જ છે અને બાકીની ચાર હજાર જેટલી જગ્યાઓ તેડાગર માટેની છે. આવી રીતે કુલ નવ હજાર જેટલી જગ્યાઓ ઉપર ભરતી છે તે બહાર પાડવામાં આવેલી છે અને છેલ્લી તારીખ છે તે ત્રીસ આઠ બે હજાર પચીસ સુધીની રહેશે. ત્યારબાદ અરજી કરવા માટે મહિલાની ઉંમર કેટલી હોવી જોઈએ, ઉંમર મર્યાદાની વાત કરીએ તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની પોસ્ટ માટે અરજી કરનાર મહિલા ઉમેદવારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખ રોજ આ મુજબ હોવી જોઈએ. મતલબ કે ઓછામાં ઓછી ઉંમર છે તે અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષથી વધુ ન હોય તેવી તમામ મહિલા ઉમેદવાર છે તે આ ભરતીની અંદર ભાગ લઈ શકે છે અને આ ભરતીની અંદર માત્ર ને માત્ર મહિલા ઉમેદવાર જ ભાગ લઈ શકે છે. જે આ મિત્રો, અરજદારની ઉંમર, શૈક્ષણિક લાયકાત અને અન્ય માપદંડો માટે પણ અરજીની છેલ્લી તારીખ છે તેમના કટ ઓફ ડેટ તરીકે પણ ગણવામાં આવી શકે છે, જેમની ખાસ ઉમેદવાર મિત્રોએ નોંધ લેવી. અને વગર પરીક્ષાએ કઈ રીતે સરકારી નોકરી મેળવવી, તમે અહીંયા જોઈ શકો છો કે ઉમેદવારની પસંદગી છે તે મેરિટના આધારે કરવામાં આવશે. તમારી જે શૈક્ષણિક લાયકાત છે તેમના આધારે એક મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને એ મેરિટ લિસ્ટની અંદર જેમનું હાઈએસ્ટ મેરિટ હશે તેમને આ ભરતીની અંદર નોકરી કરવાની તક મળે છે. મતલબ કે તમારું જે શૈક્ષણિક લાયકાત છે, જે Education ડોક્યુમેન્ટ છે તેમના આધારે એક મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને મેરિટના આધારે તમારી પસંદગી થતી હોય છે. જે આંગણવાડીમાં ભરતી હોય તે જ આંગણવાડીમાં ફરજ બજાવતા તેડાગરને કાર્યકરની પસંદગીમાં નિયત શરતોને આધીન અગ્રતા પણ આપવામાં આવતી હોય છે. મતલબ કે તમે તેડાગરની અંદર જોબ કરતા હોય અને તમારે કાર્યકરમાં લેવું હોય તો સૌથી પહેલી પસંદગી તમને મળતી હોય છે. જો આવી કોઈ પણ રિક્વાયરમેન્ટ પ્રમાણે એક પણ ઉમેદવારે ફોર્મ ભરેલું ન હોય તો જે જે ઉમેદવાર મિત્રોએ ફોર્મ ભર્યા હોય તેમની શૈક્ષણિક લાયકાતના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવે અને મેરિટમાં સૌથી મોખરે રહેનાર મહિલા ઉમેદવારને નોકરી માટેની એક તક મળતી હોય છે. આવી રીતે વગર પરીક્ષાએ સરકારી નોકરી મળતી હોય છે. હવે આ ભરતીની અંદર અરજી કરવા ઈચ્છુક જે ઉમેદવારો છે, જે મહિલા ઉમેદવારો છે, તેમને શૈક્ષણિક લાયકાત નક્કી કરવામાં આવેલી હોય છે. તો આંગણવાડી કાર્યકર માટે શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ તમે અહીંયા જોઈ શકો છો. ઉમેદવારે ધોરણ બાર પાસ કરેલું ફરજિયાત હોવું જોઈએ. જે આ મિત્રો, બાર પાસ છે તે ફરજિયાત છે આંગણવાડી કાર્યકર માટે, અથવા તો ધોરણ દસ પાસ કર્યા પછી એક્ટિવ માન્ય કોઈ પણ કોર્સ છે તે બે વર્ષનો કરેલો હોવો જોઈએ. જેમ કે ડિપ્લોમાનો કોર્સ હોય તો પણ ચાલે છે. બે વર્ષનો કોર્સ હોય ધોરણ દસ પછી અથવા તો બાર પાસ કમ્પલસરી હોય. આવા જ મહિલા ઉમેદવારો છે તે આંગણવાડી કાર્યકરની અંદર ફોર્મ ભરી શકે છે. જ્યારે આંગણવાડી તેડાગરની વાત કરીએ તો ઉમેદવારે ઓછામાં ઓછું દસ પાસ કરેલું હોય તેવા ઉમેદવારો તે જે મહિલા ઉમેદવારો છે તે આંગણવાડી તેડાગરની અંદર ભાગ લઈ શકે છે. હવે ઉમેદવારે માત્ર સફળતાપૂર્વક જ જે ડિગ્રી કરેલી હોય અથવા તો ડિગ્રીની કોર્સની જે વિગતો હોય તે જ અરજી ફોર્મની અંદર ઉમેરવી. જે આ મિત્રો, જો તમે કદાચ બાર પાસ કરેલું હોય અને બાર પાસ પછી તમે કોલેજ કમ્પ્લીટ કરી દીધું હોય, ડિગ્રી પૂર્ણ થઈ ગઈ હોય તો તમારે તે ડિટેલ છે તે ફરજિયાત ઉમેરવી. પરંતુ પહેલું વર્ષ કે બીજું વર્ષ કોલેજનું ચાલુ હોય તો તે ડિટેલ તમારે ઉમેરવાની જરૂર નથી, એવી નોંધ પણ અહીંયા એક દર્શાવવામાં આવેલી છે.
હવે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો આ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ છે તે જે તે જગ્યાએ તમે રહેતા હોય ત્યાંનો સ્થાનિક રહેવાસીનો મામલતદાર કચેરીનો દાખલો છે તે ફરજિયાત જોશે. ત્યારબાદ તમારે પાસપોર્ટ સાઇઝના ફોટા જોશે, સિગ્નેચર જોશે અને શૈક્ષણિક લાયકાત ધરાવતા જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોય તે જોશે. તદુપરાંત તમારું આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, આ બધી ડિટેલ છે તે તમારે કમ્પલસરી સાથે રાખવાની રહેશે. ફોર્મ ભરતી વખતે જરૂર પડી શકે છે. ખાસ કરીને જો તમે પણ ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો મામલતદાર કચેરીનો સ્થાનિક રહેવાસીનો દાખલો ફરજિયાત કઢાવી લેજો. દાખલા વગર તમે ફોર્મ ભરી શકશો નહીં. માટે અત્યારથી તે પ્રોસેસ કરાવી લેશો તો ત્રીસ આઠ બે હજાર પચીસ જે છેલ્લી તારીખ છે ત્યાં સુધીમાં તમે ઇઝીલી ફોર્મ ભરી શકો છો. જ્યાં મિત્રો, આવી રીતે આંગણવાડી તેડાગર અને કાર્યકરની અંદર નવ હજારથી પણ વધારે જેટલી જગ્યાઓ માટે ભરતી આવેલી છે, જેમની સંપૂર્ણ વિગત એક જ વિડીયોની અંદર આપણે કવર કરી છે. આવી આવી માહિતી જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.